સુરતમાં ઘોડિયામાં સૂતેલા એક વર્ષના શ્રમજીવી પરિવારના બાળક ઉપર કૂતરાએ હુમલો કર્યો હતો. બાળકને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કડોદરા પલસાણા રોડ ઉપર તાતીથૈયા નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ઘોડિયામાં સુવડાવેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને સ્મીમેરમાં લવાયો હતો, જ્યાં સર્જરી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગના તબીબો દ્વારા તાત્કાલિક સર્જરી કરાઈ હતી, જેમાં બાળકની એક આંખ કાઢવાની નોબત આવી છે. હાલ બાળક આઈસીયુમાં સારવાર હેઠળ છે. તાતીથૈયા ગામ નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર રહેતા મોહન માલી અને પત્ની સાથે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે. તારીખ ત્રણ જૂને મોહન અને તેની પત્ની મજૂરી કરી રહ્યા હતા, ત્યારે તેમના એક વર્ષના પુત્ર ગુંજનને ઘોડિયામાં સુવડાવ્યું હતું. દરમિયાન એક કૂતરાએ ગુંજનને ઘોડિયામાંથી કાઢી તેના ચહેરા અને માથાના ભાગે ફાડી ખાધું હતું. ગુંજનના રડવાનો અવાજ સાંભળી દોડી ગયેલા શ્રમજીવીઓએ ગુંજનને કૂતરાના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. લોહી લુહાણ હાલતમાં બાળકને તાત્કાલિક સ્મીમેરમાં ખસેડવામાં આવ્યો હતો. બાળક હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. કૂતરાએ માસૂમ બાળકના ચહેરાને નિશાન બનાવ્યું હતું, જેમાં તેણે માસૂમના પૂરા ચહેરાને ફાડી નાખ્યું હતું, જેમાં એક આંખ નીકાળવાની ફરજ પડી હતી. તેની એક આંખ નીકાળી નાખી છે. તો બાળકના ચહેરાના અલગ અલગ ભાગે બચકા ભર્યા હોવાથી તબીબોએ સર્જરી દરમિયાન ચહેરાના ભાગે અને માથાના ભાગે સોથી વધુ ટાંકા લેવા પડ્યા છે. હાલ બાળક આઈસીયુમાં સારવાર હેઠળ છે. તો સ્મીમેરના તબીબોએ તાત્કાલિક હડકવાના ઇન્જેક્શનો આપવાની સાથે ઇમ્યુનોગ્લોબુલિનની સારવાર આપી છે. સર્જરી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગના તબીબોએ ચાર કલાક બાળકની સર્જરી કરી હતી.
મેં કરોદડા બાજુ કામ કરતા હતા અને મારું બાળક ઝોળીમાં ગુડાવલો હતો બગીચા નાનલામાં અને કૂતા આયા પાગલથી બસકા ભરી કર દિયા, પછી અમે હોસ્પિટલ લાયા.
હું ડૉક્ટર વિપુલ લાડ, આપણે સર્જરી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ department, ophthal department, plastic surgeon, આપણે એનેસ્થેસિયાના ડૉક્ટરો અને બીજા પીડિયાટ્રિક વિભાગના ડૉક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને ચાર કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો, બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા, આંખ જે સારી હતી એને બચાવવામાં આવી, ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું ભાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે, એમાં કોઈ ઈજા અત્યારે નથી.